7 દિવસ માટે સ્ટ્રાઇક આવી ગઈ હતી, તો આજે મતલબ સ્ટ્રાઇક ખુલી જશે એટલે આજે અમે Blog નાખીશું. શીઝવાન ચટણી.
શીઝવાન ચટણી નામ નહીં આવડતું પણ ભાવે મને બહુ મસ્ત હે ને. એવું મારું ચાખું લેજે.
મારે જેવું નહીં હોય પણ જોવા દે કે
નેટ પર ચોટાડ્યું હે ના, બધું ઉખડી જાય, અંદર શેકાય નહીં મારે બરોબર.
પણ મને એવું જ લાગે તે મારામાં કોઈ ઓછું નાખ્યું.
કશું ઓછું ઓછું ના, તને ભાવતા જ બનાવી બે બે.
Guys, welcome back to my YouTube channel Nicknehuvlog. જય દ્વારકાધીશ તમને બધાને, કેમ છો? મજામાં જશો? તો આજે છે રવિવાર અને હું ફ્રેશ થઈ ગઈ છું. અને આમ તો રેગ્યુલરલી મારી એક્ઝામને એક્ઝામ હોય છે, એટલે મહેસાણા જવાનું થાય અને પાછું ગાંધીનગર આવવાનું થાય, તો હું બહુ થાકી જાઉં છું. અને આજે રવિવાર છે તો નિકુલ મારા માટે બહુ મસ્ત નાસ્તો બનાવે છે.
જો સેન્ડવિચ બનાવવા આટલો બધો સામાન જોઈએ.
હા, સબ્જી મસ્ત કટ કરી નિકુલ.
કોનું કહેવાય ને આવું કહેવાય આજુ મને ખબર નથી.
હા, અને શું કહેવાય ખબર? શીઝવાન ચટણી.
શીઝવાન ચટણી નામ નહીં આવડતું પણ ભાવે મને બહુ, મારું ફેવરેટ હે આ ચટણી, નામ નહીં આવડતું.
એ નિકુલ, પેલું ઓરિગેનો નાખ્યો?
હા હા નાખ્યું, એટલે બધું નાખું બધું ઉપર હજી સજી વેજીટેબલ્સ કટિંગ કરેલા વેજીટેબલ ઉપર નાખવાના.
ઓરિગેનો. અને કેમ ચીઝ મારામાં એટલું જ નાખ્યું તે?
હજી આ 3 લેયર વાળું સેન્ડવિચ બને એટલે બધામાં ચીજ આવશે.
અને માયો બી એક્સ્ટ્રા. હા,
હા,
થોડુંક સ્પાઈસી કરજે.
રેગ્યુલર હું સેન્ડવિચ બનાવું છું, કારણ કે આનો માસ્ટર હું છું સેન્ડવિચ. શું મસ્ત નહીં બનાવતો હું?
મન બનાવતા જોર આવે. કોણ બનાવે?
પણ હું જેવું બનાવું આ હું હોય
તું તો મસ્ત બનાવે. માયોનીસ, માયો કહેવાય,
સારું મન ભાવે બાપ.
પણ એ વધારે ના ખવાય નિકુલે,
નામ મને એક નહીં આવડતા હજી, પણ આ બધું ભાવે સારું સારું આવે.
એ માયો છે.
તો ગાજર નાખવાનું નહીં નાખવું ને?
ના, મને ગાજર નહીં ભાવે. ના,
ઓકે. આનું કહેવાય
ચીલી ફ્લેક્સ.
ચીલી ફ્લેક્સ. આ બધું સારું આવે. આ પીઝાની તમાકુ નહીં
ઓરિગેનો કહેવાય, ઓરિગેનો.
આવું હોય.
એ આપણે એ બુધાલાલ વાળો વિડીયો બનાવ્યો તો ખબર આપણે પાટણ લાપુનસ પીઝા વાળા ત્યાં.
જે પહેલાં કેચઅપ નાખ્યું, પછી માયો નાખ્યું, પછી આ નાખ્યું, એટલે હવે શું નાખો બોલ?
હો, નાખો, નાખી દે એરી.
આ જ નાખો ને.
હો, બસ બસ નિકુલ, એટલું બધું ના નાખો, ઓવર હે.
તો કે આમ સ્પાઇસી બનાવું કે આમ ઓવર?
સ્પાઈસી પણ મને એ ચટણી થોડીક આમ એટલી બધી નહીં ભાવતી, થોડીક નોર્મલી ટેસ્ટ હોય ને તો ચાલે એનો. હા, આજે મારે સ્ટ્રાઇક જતી રહેશે મન શાંતિથી. હવે હું કેટલા ટાઈમથી યુટ્યુબમાં વિડીયો નથી નાખી શકતી, મને એવું લાગતું હતું ચાલ હું વિડીયો અપલોડ કરું.
ઓકે, એક સેન્ડવિચ રેડી ને બીજું સેન્ડવિચ બનાવીને તમે શેકીએ, બરાબર?
જો રો મટીરિયલ તૈયાર થઈ ગયું છે, ખાલી ઓઇલમાં હવે શેકવાનું જ છે. બટર નહીં, આજે ઓઇલમાં શેકવાનું.
કંઈ વાંધો નહીં, પણ નેક્સ્ટ ટાઈમ તમે બટર લાવજો યાર.
ઓકે, હું મારું તૈયાર કરી દઉં,
હા, કરી દે. ચલ, એટલે ગળા હા ને તે હું પણ રેડી થઈ જાઉં.
તું રેડી થઈ જાય ને હું બીજું બનાવી દઉં ને પછી શેકીએ, બરાબર? માતાના
આજ રવિવાર હોય ને, મારી એક્ઝામ પૂરી થઈ ગઈ, કાલે લાસ્ટ પેપર હ. પણ આજ મને એવું લાગે કે હું બહુ ફ્રી હોઉં.
કાલ શાનું પેપર હે? કાલ શાનું પેપર હે?
કાલે હશે કોક, આપણને ખબર નહીં,
શું ખબર નહીં.
પણ કાલે દાડો ઉગન તાન જોયું છે કઈ પેપર. એટલે ઘણા હું આજે કાલથી નવરાત્રી ચાલુ થાય તો મારી જ્વેલરી તો આજ હું બનાવી દઉં.
ઓકે, ચાલ તું તૈયાર થઈ જા, હું એટલે મારું તૈયાર કરી દઉં ને પછી આપણે શેકીએ, બરાબર?
હા નિકુલ, ફટોફટ શેકો ને.
જો બંને સેન્ડવિચ એકદમ કમ્પ્લીટ કરી દીધા. અને તેલમાં ને ઘીમો શેકવાના. ઘીમો કોઈ ગાધેલા શેકેલા? તે ગાધેલા કોઈ તારે ઘીમો શેકેલા?
ફર્સ્ટ વખત ખાવું તારા હાથથી.
તો ઘીમો, ઘી અને બટરમાં કોઈ ઘણો ફેર નહીં ભાઈ.
એ તો સાચી વાત આમ તો, પણ તમને ખબર મારું કયું
પેલા તારું શેકું, બરાબર? હા જો,
સીધા ખબર કઈ જ મારું
એ તો મને ખબર હોય, બનાવવાના બધી જ ખબર હોય.
મોં ખોલીને જોઉં અંદર હું ખોલવા દે.
ના હો, ના દૂધી ના, તારા કરતા ખાલી મારે ગાજર જ એક્સ્ટ્રા છે.
પણ મને એવું લાગે તારું મોટું ને એનું ને એનું મોં.
પણ ગાજર અંદર હોય તો હાઈટમાં ના થાય.
પણ જોવું તો ખરી, આમ ખોલીને જોવું આપણે ખાલી.
ના, એવું બધું ધંધા નહીં કરવાના આપણે. નહીં નહીં તો પણ નેટ બાગ ચોટાડ્યું હે ના, બધું ઉખડી જાય, અંદર શેકાય નહીં મારે, બરોબર?
પણ જોવા દે કે પણ મને એવું જ લાગે તે મારામાં કોઈ ઓછું નાખ્યું.
કશું ઓછું ઓછું ના, તને ભાવતા જ બનાવી બે બે.
પણ તારું કેટલું મોટું જો, અને તે તો મારે બી એક્સ્ટ્રા નાખ્યું હે.
તો મને તો મારે ભાવે છે એટલે.
તો પણ મને નહીં ભાવતું? મેં તો તને કીધું હતું કે માયો.
તો તારમાં તો નાખ્યું જ છે બંને હું બધું. તારમાં બે વખત ચીજ નાખ્યું, આખું આખું ચીજ તો પતાવી નાખ્યું તારમાં.
અને નિકુલ જો, મેં નવરાત્રી માટે મારો બધો સામાન ખોલી દીધો. આજે હું બનાવી દે બધું વસ્તુ બતાવ.
ના, આ બધું રમણ ભમણ છે ને એ હમું કરી દેજે.
એ તો કરું, પણ ઉભા મારો સામાન બતાવું. જો, હું મારા હાથે બધું બનાવું છું નવરાત્રી માટે.
કાલ તો નવરાત્રી છે.
તો કાલથી નવરાત્રી ચાલુ થાય ને તો અમે થોડું ઘણું તો મેં બનાવી રાખ્યું હો, હવે થોડુંક જ બનાવવાનું હે આમ બધાએ.
લે હવે ખાલી ફોટો પાડી દે,
ઓહો,
ફોટો પાડી દે ખાલી.
ચલો, વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો શેર કરો. અને જેને જેને સેન્ડવિચ બનાવવું હોય ને.
જો હવે તારે હાઈટ જોઈ લે સેન્ડવિચની. એ પણ ના ખોલ. આ તારું કેવું હે? અંદર લેયર બતાવજે અંદરથી, આ બાજુથી તે કાધો એ બાજુથી ને કાકા.
તો સ્વાદમાં કેવું છે?
મસ્ત, એક નંબર. બટાકા નહીં નાખે ને તો મસ્ત લાગે.
બટાકા જ કયો નાખું હું આમ?
ના, એટલે પેલા બોઇલ કરીને આપણે નાખીએ ને એના કરતાં મસ્ત છે. કોઈ એક વખત ખાય ને તો ખાતું રહી જાય એવું સેન્ડવિચ છે.
મસ્ત હે ને? એવું મારું ચાખું લેજે.
માઇન્ડમાં વિચાર આવે આજ.
હા.
એ હું નેક્સ્ટ વખત કહીશ. તો આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને શું હતું?
ફેરથી બોલ જાય.
આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બરાબર.